સુરત જિલ્લાના બારડોલી પાલિકા ખાતે રાખી મેળાનું આયોજન કરાયું. સખી મંડળ દ્વારા બનાવેલી રાખડીઓનું વેચાણ શરૂ થયું હતું. આવનાર દિવસોમાં ભાઈ બહેનોનો પવિત્ર સંબંધ માટે રક્ષાબંધનનો તહેવાર આવી રહ્યો છે અને બહેનો પોતાના ભાઈની રક્ષા બાંધવા તૈયારી શરૂ કરી દીધી છે, ત્યારે બારડોલી પાલિકા ખાતે મહિલાઓને આત્મનિર્ભર કરવા હેતુ સાથે એક પ્રવૃત્તિ ચાલુ કરી છે, જેમાં બારડોલીની પંથકની સખી મંડળની બહેનોએ આર્થિક પગભર થવાના હેતુ સાથે રાખડીઓ બનાવી, જે રાખડીઓ બારડોલીના પાલિકા ખાતે વેચાણ શરૂ કર્યું છે. ગામડા ગામની સખી મંડળની બહેનો આ પ્રવૃત્તિમાં જોડાય છે અને સખી મંડળ મારફતે રોજગારીની તકો મહિલાઓને મળી રહે તે હેતુથી આ શરૂ કરવામાં આવ્યું છે. સખી મંડળની બહેનો દ્વારા બનાવેલી રાખડી અંગે મેળાનું આયોજન કરાયું છે. બારડોલી નગરપાલિકા ખાતે રાખી મેળાની શરૂઆત કરાઈ છે. પાલિકાના પદાધિકારીઓ તેમજ ધારાસભ્ય ઈશ્વર પરમાર દ્વારા રાખી મેળાનું ઉદ્ઘાટન કરાયું હતું અને મોંઘીદાટ વસ્તુઓમાં નહીં પડવાનું જણાવી રાખી મેળામાંથી જ રાખડી ખરીદી સખી મંડળની પ્રવૃત્તિને વેગ આપવાનું સૂચન પણ કર્યું હતું.